સુરતમાં કોરોનાને લઈને નાના મંડપો બનાવવાની સાથે 4 ફૂટ સુધીની શ્રીજીની પ્રતિમા મૂકવાનું જાહેરનામું તંત્ર દ્વારા અપાયું છે. ત્યારે સિંગણપોર ગામ ખાતે ઓમકાર સોસાયટી વિભાગ 1માં બનાવાયેલ શ્રીજીના મંડપને કતારગામ ઝોન દ્વારા તોડી પડાતા ભક્તોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
આજે એટલે કે શુક્રવાર તારીખ 10મી સપ્ટેમ્બરે ગણેશ ચતુર્થીએ શ્રીજીની સ્થાપના કરાઈ છે. ભક્તોએ હર્ષોલ્લાસ સાથે શ્રીજીના પંડાલમાં સ્થાપના કરી હતી, ત્યારે સુરતના સિંગણપોર ગામમાં તંત્ર દ્વારા લોકોની આસ્થા સાથે રમત રમાઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. સિંગણપોર ગામ ખાતે આવેલા ઓમકાર સોસાયટી વિભાગ 1માં બનાવવામાં આવેલા ગણેશ મંડપને કતારગામ ઝોનના અધિકારી અને કર્મચારીઓ દ્વારા તોડી પડાતા ભક્તોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળ્યો હતો અને આ મામલે ઉપર સુધી રજૂઆતની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
મારું નામ આશાબેન પટેલ. હું લગભગ લગભગ 25 વર્ષથી અહીંયા ઓમકાર સોસાયટીમાં રહું છું. અમે દર વર્ષે ગણેશ ઉત્સવ ઉજવીએ છીએ. આ વખતે અમે મંડપ જે રીતે અમારું કામ હતું એ રીતનું જ અમે મંડપ પણ બાંધેલો હતો. 10 બાય 10નો મંડપ હતો. એક ટુ વ્હીલ તો દર વખતે અમે જવા જ દેતા હતા અને અમારી પણ જતી જ હતી. પણ આ વખતે મ્યુનિસિપાલિટીના માણસોએ આવ્યા, આજુબાજુના માણસોએ કોઈ ફોન કર્યો ને અમારો મંડપ મ્યુનિસિપાલિટીના માણસો તોડી ગયા. એના માટે અમારી લાગણી ખૂબ ડૂબાઈ છે. અમે ધાર્મિક તહેવારો, અમે હિન્દુ છીએ, ધાર્મિક તહેવારો આવે અમે બધા જ ઉજવીએ છીએ ને ધાર્મિક તહેવારો ઉજવવાની બધાને પરમિટ આપેલી જ છે સરકારે. પણ અમારો કઈ રીતનો અમને કહેવા વગર આવીને મ્યુનિસિપાલિટીના એસએમસીના માણસો આવીને અમારો મંડપ તોડી ગયા.
બચ્ચાઓ રમતા હતા અમારા.
તે વખતે બૈરાઓએ કીધું તો અમને ધક્કામુક્કીમાં 2-3 જણને વાગ્યું પણ છે. એટલે અમે આ સોસાયટીના રહીશો ખૂબ જ દુઃખી છે. એ માટે કંઈ પણ કરવા તૈયાર છીએ અમે, જે થાય તે.
જે થાય તે
આ વખતે જે થાય એ બૈરાઓ કે કોઈ પણ નાના મોટા ખૂબ જ એમની લાગણી ડૂબાય છે. એ માટે અમે જે પણ કંઈ થાય, જ્યાં પણ જવું પડે, પોલીસ સ્ટેશનમાં પણ જવું પડે કે અમને ગમે ત્યાં લઈ જાય, બધા જ તૈયાર છે જવા માટે.
તો તૈયાર છે, તૈયાર છે.
એ ઉજવવાના દર વર્ષે ઉજવીએ છીએ. 2 વર્ષથી અમે કોરોનાના લીધે નથી ઉજવો, સરકારની મંજૂરી નહોતી એટલે અમે પણ નહીં ઉજવો. નાના ગણપતિ ઘરમાં બેસાડ્યા, પણ આ વર્ષે અમે મંડપ બાંધ્યો ને અમારે આવી રીતના આવીને એસએમસીવાળા મંડપ તોડી ગયા.
સાહેબનું નામ
એટલે સાહેબનું નામ છે ગામિત સાહેબ ને
ગામિત સાહેબ ને કંઠૈયા સાહેબ.
કંઠકિયા સાહેબ, બરાબર. ને અમને થોડી ધમકી પણ આપી ગયા, ધમકી પણ આપી ગયા અમારને.
ના, અમારી વાત ચાલાકી પતાવતા.
એટલે આ વર્ષે આ બાબતમાં બધા જ બૈરાઓ કે બધા સોસાયટીના રહીશો ખૂબ જ ગુસ્સે છે. જે થવાનું હશે એ થશે હવે, પણ અમે અમારો હક જવા દેવાના નથી.
10 દિવસ માટે માત્ર શ્રીજીનું મંડપ બાંધવામાં આવ્યું હોય, જેની પણ સુરત મનપાની કતારગામ ઝોનના કર્મચારીઓ દ્વારા તોડી પડાતા ભક્તોમાં આજે ભારે રોષ જોવા મળ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.